દેશવ્યાપી હડતાલના આહવાનને પગલે ભાવનગર શહેરમાં વિવિધ ટ્રેડ યુનિયનો દ્વારા સમર્થન જાહેર કરવામાં આવ્યું હતું. શહેરમાં બેંક, એલઆઈસી સહિત વિવિધ સંસ્થાઓના યુનિયનો એક થઈ મોતીબાગ ટાઉન હોલથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી મોતીબાગ ટાઉન હોલથી પ્રસ્થાન કરી ઘોઘા ગેટ ચોક થઈ હલુરિયા ચોક સુધી પહોંચી હતી. રેલી દરમિયાન શ્રમિક હિતોના સમર્થનમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને સરકારના નિર્ણય સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હલુરિયા ચોક ખાતે શહીદ ભગતસિંહના સ્મારક નજીક યુનિયનના કાર્યકરો દ્વારા માનવ સાંકળ બનાવી 1 એપ્રિલથી અમલમાં આવનારા ચાર નવા મજૂર કાયદાઓ સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગેવાનો દ્વારા જણાવાયું હતું કે નવા કાયદાઓથી શ્રમિકોના હકોને નુકસાન થવાની ભીતિ છે અને સરકાર આ નિર્ણય પર પુનર્વિચાર કરે તેવી માંગ કરવામાં આવી હતી.
लेबर कोड धोखा है, नया लेबर कोड धोखा है। अरे ठोकर मारो, मौका है। किसान एकता जिंदाबाद, किसान एकता जिंदाबाद, आज की हड़ताल जिंदाबाद।
કેન્દ્ર સરકાર દ્વારા ચાર નવા લેબર કોડ જે જાહેર કરવામાં આવ્યા છે અને સંસદમાં પસાર પણ કરવામાં આવ્યા છે અને નોટિફિકેશન પણ બહાર પડી ગયું છે, તેના ઇમ્પ્લિમેન્ટેશનના વિરોધમાં આજની આ હડતાલ દેશભરના તમામ 10 મજૂર સંગઠનો છે તેઓએ સંયુક્ત રીતે આજે દેશભરમાં દેશવ્યાપી હડતાલનું એલાન આપેલું છે, જેમાં બેન્કિંગ સેક્ટરના All India Bank Employees Association, Bank Employees Federation of India અને All India Bank Officer Association, ત્રણ સંગઠનોના સભ્યો પણ સામેલ છે. અને કેન્દ્ર સરકાર દ્વારા જે મજદૂર વિરોધી શ્રમ કાનૂન પસાર કરવામાં આવેલા છે તેનો અમે વિરોધ કરીએ છીએ.
અરુણભાઈ મહેતા, સીઆઈટીયુના પ્રદેશ મહામંત્રી.
આજ રોજ શેની રજૂઆત છે?
આજે દેશના 10 જેટલા રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો ઉપરાંતમાં જુદા જુદા વિભાગમાં કામ કરતા કામદાર કર્મચારીઓના ફેડરેશનો અને એસોસિએશનો, આંગણવાડી અને આશા વર્કરો, એ તમામે કેન્દ્ર સરકાર પાસે સતત રજૂઆતો કર્યા છતાં કામદારની તરફેણમાં કાયદાઓ બનાવવાને બદલે ચાર જેટલા લેબર કોડ, 29 કાયદાઓ રદ કરીને અમલમાં મૂકેલ છે. તે સામે દેશભરમાં રાષ્ટ્રવ્યાપી હડતાલ જાહેર કરેલ છે. આ હડતાલ સ્પષ્ટપણે કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલ લેબર કોડ એ સંપૂર્ણપણે કામદારોએ જે અનેક શહાદતો વહોરીને જે અધિકારો મેળવ્યા હતા તે પાયાના અધિકારો તોડનારા આ શ્રમ લેબર કોડ છે અને એટલા માટે સમગ્ર દેશભરમાં તે સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.